જન્મભૂમિ અયોધ્યાનો પ્રાણ પ્રતિષ્ઠા લેખ બારોટના ચોપડા પર નોંધાવા જામનગરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જામનગર અને કચ્છ અખિલ કચ્છી વહીવચા બારોટ સમાજના 151 બારોટના ચોપડામાં સામૂહિક નોંધણી વિધિવત કરવામાં આવી હતી. બારોટ દ્વારા યજમાનની હાજરીમાં આ પાવન પર્વની વિસ્તૃત નોંધ કરવામાં આવી છે. સામાન્ય રીતે બારોટ દ્વારા ચોપડામાં નોંધણી થતી હોય છે, પરંતુ એક સાથે 151 બારોટ દ્વારા પ્રથમ વખત સામૂહિક નોંધણી કરવામાં આવી છે. જામનગર શહેરના ખોડિયાર કોલોનીમાં આવેલ મહેર સમાજની વાડી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પહેલા સામૈયું રાખવામાં આવ્યું હતું. બાદમાં વિધિવત રીતે બારોટ સમાજ દ્વારા અયોધ્યામાં યોજાયેલ ભગવાન શ્રીરામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ચોપડામાં નોંધ કરવામાં આવી હતી.
કચ્છી વહીવંચા બારોટ સમાજ દ્વારા જામનગરને કચ્છ દ્વારા આયોજિત જે શ્રીરામ મંદિર વડાપ્રધાન શ્રી NarendraModi દ્વારા તેમનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યું છે, એમના બદલ કે એ સુવર્ણ અક્ષરો ઇતિહાસમાં નોંધ થવા જઈ રહી છે. આજે કચ્છી વહીવંચા બારોટ સમાજ દ્વારા આયોજન કાર્યક્રમ કે ચોપડામાં વહીમાં ક્ષત્રિય સમાજના વહી ચોપડામાં તેમનું લખાણ લખવામાં આવશે, સમાન નોંધ કરવામાં આવશે, સુવર્ણ ઇતિહાસ સર્જાવાનો છે. 151 જેટલા બારોટ સમાજના કાર્યકર્તા આગેવાનો તમામ ભેગા થઈ એકત્રિત થઈને આ આયોજન કરવા જઈ રહ્યા છે. મેર સમાજની વાડી, ખોડિયાર કોલોની, જામનગર ખાતે બધાય બારોટ સમાજના મિત્રો બધા એકત્રિત થઈ અને પ્રાણ પ્રતિષ્ઠા જે થવા જઈ રહી છે એમને ચોપડામાં સુવર્ણ અક્ષરે ઇતિહાસમાં નોંધ કરવા માટે તમામ બારોટ સમાજના બંધુઓ એકત્રિત થયા છે.
સાબરકાંઠામાં ખેડૂતો ઈડર સહકારી જીનથી રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કરવા નીકળ્યા હતા અને